Aarambh News twenty four આપનું હાર્દિક સ્વાગત છે. આજના આપણા મહેમાન છે શ્રી રાજસિંહજી શેખાવત, જે પોતે ક્ષત્રિય કરણી સેનાના રાષ્ટ્રીય પ્રમુખ તો છે જ, પણ પોતે સંસ્થાપક પણ છે. હાલ જે મુદ્દો ચાલી રહ્યો છે, પુરુષોત્તમ રૂપાલાજીએ જે ક્ષત્રિય સમાજ માટે થઈને જે ગેરવર્તણૂક કરી છે, જે સ્ટેટમેન્ટો આપ્યા છે, એ કેટલા દર સુધી વ્યાજબી છે, આજે આપણે જાણીશું રાજસિંહ શેખાવત. પુરુષોત્તમ રૂપાલાજી જે બીજેપીના આટલા મોટા અધિકારી તરીકે સીટ લઈને ક્યાંક બેઠા છે અને એમને જે સ્ટેટમેન્ટ આ રીતના આપ્યા છે એ કેટલા હદ સુધી અયોગ્ય છે?
પહેલી વાત કે આ જે સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું અને જેના કારણે સંપૂર્ણ ક્ષત્રિયોમાં આક્રોશ વ્યાપ્ત થયો, અંતર આત્માથી આક્રોશ વ્યાપ્ત થયો, એ ના પાછળનું કારણ આખો ગુજરાત જાણે છે, સર્વ સમાજ જાણે છે. હું પૂછવા માંગુ છું સર્વ સમાજને, આ વ્યાજબી છે? ક્ષત્રિયો વિશે આ નિંદનીય ટિપ્પણી, આ અભદ્ર ટિપ્પણી, એ પણ એવા વ્યક્તિ દ્વારા જે ભારતીય જનતા પાર્ટીમાં કેન્દ્રીય મંત્રી છે, જે ભાજપાના રાજકોટના ભાવિ લોકસભા ઉમેદવાર છે અને ભૂતકાળમાં શિક્ષક રહી ચૂક્યા છે, એવા વ્યક્તિ દ્વારા ક્ષત્રિયોનું અપમાન કરવામાં આવે, એક જ્ઞાતિને ખુશ કરવા માટે બીજી જ્ઞાતિનું અપમાન કરવામાં આવે. અમને વાંધો નહીં, તમે ખુશ કરો, તમારે વોટ માટે ખુશ કરો, પરંતુ અમે પણ આ દેશના વાસી છીએ, અમારું અપમાન શા માટે? આજે તમે કહો છો તમારા વક્તવ્યમાં, અને બિલકુલ તમે જ્યારે વક્તવ્ય આપી રહ્યા છો અમે જોઈ રહ્યા છીએ, તમે બિલકુલ કોન્ફિડન્સ લેવલ તમારું જોઈ રહ્યા છો, તમે કોન્ફિડન્સથી કહી રહ્યા છો કે ભાઈ મહારાજાઓએ નમવાનું સ્વીકાર કર્યું અને રોટી અને બેટીનો વ્યવહાર અંગ્રેજો સાથે સ્વીકાર કર્યો. મને આ ઇતિહાસમાં ક્યાં વર્ણન કર્યું છે એ તમે લાવી આપો. બાકી આ જે સ્ટેટમેન્ટ તમે આપ્યું છે એ સ્ટેટમેન્ટમાં અમે આપના વિરોધમાં છીએ અને અમારી માંગ ડે વનથી એક જ છે, સંપૂર્ણ ક્ષત્રિયોની એક જ માંગ છે કે લોકસભાની જે ટિકિટ છે રદ કરવામાં આવે. અને હું તો એવું કહું છું કે આવા નેતાઓને પાર્ટીમાંથી કાઢી મૂકવા જોઈએ, કારણ કે નેતા, મંત્રી અને રાજનીતિક પાર્ટીમાં જે સ્થાપિત થયેલા વ્યક્તિઓ છે, રાજકીય આગેવાનો છે, એ રાજકીય આગેવાનો એટલે જે નિષ્પક્ષતાથી જનતાની સેવા કરનારાઓ. અહીંયા તો એની માનસિકતા દેખાઈ આવે આપણે, તો એવા વ્યક્તિ જ્યારે આગળ વધશે તો ભવિષ્યમાં ક્ષત્રિયને નુકસાન છે. એટલે આ જે ઘટના થઈ છે એ ઘટનામાં અમારે ન્યાય જોઈએ અને ન્યાયમાં અમારે ટિકિટ રદ જોઈએ. અને જો આ નિર્ણય નહીં લેવામાં આવે તો ક્ષત્રિય સમાજ જે જાતિગત સમીકરણ ગામડે ગામડે સ્થાપિત કરી ચૂક્યો છે અને એ લોકસભામાં વોટની ભાષામાં પણ જવાબ આપવાની તાકાત રાખે છે, તો એ મેદાને ઉતરશે અને જો નિર્ણય અમારા ફેવરમાં નહીં આવે તો આ વખતે ભાજપાના માત્ર રાજકોટ નહીં, આખા ગુજરાતમાં અમે વિરોધ કરી અને વોટની ચોટ આપવા માટે તૈયારી કરી ચૂક્યા છીએ.
રાજકોટ ખાતેથી જે પુરુષોત્તમ રૂપાલાજી ભાજપની ઉમેદવારી નોંધાવે છે, તો આ વખતે ત્યાંના ક્ષત્રિય સમાજનું શું વલણ રહેશે, શું લાગે છે આપને?
મેં મેં આપને કીધું ને કે લાખોની તાદાદમાં ત્યાં ક્ષત્રિયો છે. ગરાજદાર, કાઠી, કારડિયા, નાડોદા, હાટી, માૈયા, જાગીરદાર, ઠાકોર સમાજ પણ આપણી સાથે છે. એટલે સંપૂર્ણ જે તમામ ક્ષત્રિયો આજે આક્રોશિત છે, તો જો નિર્ણય પોઝિટિવ નહીં આવે, આપણા આપણા તરફમાં નહીં આપણા આપણા તરફમાં નહીં આવે તો એક લાખ પર્સન્ટ તમામે તમામ ક્ષત્રિયો આ વખતે રાજકોટની લોકસભામાં વોટની ચોટ આપશે. પુરુષોત્તમ રૂપાલાને જીતવા તો નહીં જ દે, કોઈ પણ કિંમતમાં નહીં જીતવા દે. આ માત્ર રાજકોટ નથી કહેતો, જો પુરુષોત્તમ રૂપાલાને રાજકોટની જગ્યાએ બીજી પણ કોઈ ટિકિટ એમને ફાળવી એવું જાણવા મળ્યું છે કે કોઈ બીજી જગ્યાની એમને વિચાર ચાલી રહ્યું છે, ગુજરાતના કોઈ પણ ખૂણેથી એમને ટિકિટ આપવામાં આવશે અને જીતવા નહીં દે અને વિરોધ અમારો કાયમ રહેશે.
હાલ જે ઇલેક્શન આવી રહ્યા છે તેમાં ટિકિટને લઈને જે ભેદભાવ ઘણી ઘણીવાર જોવા મળ્યો છે, વારે વાર જોવા મળ્યો છે, તો આ વખતે જે પણ ભેદભાવ આપને જોવા મળી રહ્યો છે તો એ કેટલું યોગ્ય છે?
સાહેબ, ક્ષત્રિય સમાજની જે ઉપેક્ષા થઈ છે, રાજનીતિક પાર્ટીઓ દ્વારા જે ઉપેક્ષા કરવામાં આવી છે રાજનીતિક ક્ષેત્રમાં, એ જગ જાહેર છે. ભાઈ, લોકસભાની ચૂંટણી છે, આ ચુનાવનું મહાપર્વ છે અને મહાપર્વમાં માત્ર ને માત્ર ક્ષત્રિયોની ઉપેક્ષા શા માટે? અમે અખંડ ભારતના રચયિતા, પાંચસો ને સડસઠ રજવાડા સમર્પિત કરીને અખંડ ભારતની રચના અમે કરી. અમે આ દેશની જનતાની રક્ષા માટે પરિવારોનું બલિદાન કર્યું. અમે પોતાના ખૂનથી આ ધરતીને સિંચી છે. અને આજે અમારે આવું બધું સાંભળવા, આજે અમારી ઉપેક્ષા સહન કરવાની. અરે ભાઈ, જાતીય સમીકરણની તમને આવશ્યકતા છે તો અમે ગોઠવી છે, તમે અમને ટિકિટ આપો તો ખરી. એટલે જ્યાં અમારી ભરપૂર સંખ્યા છે ત્યાં અમે ટિકિટની માંગણી કરીએ છીએ. એક તો એ ઉપેક્ષા અમારી ચાલી રહી છે અને ઘોર ઉપેક્ષા છે, આખા ભારત વર્ષમાં ઉપેક્ષા થઈ છે અને એમાં આ સમાજનું અપમાન. એટલે માફી ક્યારે સુધી આપવાની? માફી આપી આપીને તો આપણે આ દિવસો લાયા. ભાઈ, ભવિષ્યમાં આવી ઘટનાનું પુનરાવર્તન ના થાય એના માટે દંડાત્મક કાર્યવાહી પાર્ટી દ્વારા કરવામાં આવે એ જ માંગ અમે કરી છે. અને એમાં દુઃખ એ વાતનું છે કે ભારતીય જનતા આપણને આપણા રાજકીય જે આગેવાનો છે એ ગોંડલમાં એક મિટિંગ ગોઠવે છે, એમાં રાજકીય આગેવાનો પણ ભાજપાના જ અને જે દોષી વ્યક્તિ છે એ પણ ભાજપાનો જ મંત્રી. એટલે ન્યાય ક્યાંથી મળે ભાઈ? ફેવર તો એમનું જ થાય ને. અને પાછું તમે સ્ટેટમેન્ટ જોયું, જે માફી માંગવાનું જે સ્ટાઇલ જોયું તમે, એટલે તમે પોતે તો ગ્લાની વ્યક્ત કરી જ નથી કે મને આની ભૂલ છે, તમે તો પાર્ટી પર નાખી કે ભાઈ પાર્ટીને મારા માટે સાંભળવું પડ્યું.
જી બિલકુલ.
એટલે કુલ મળાવીને આ જે વ્યક્તિ વિશેષ છે એ વ્યક્તિ વિશેષની જે માનસિકતા છે એ ક્ષત્રિય વિરોધી છે. એટલે આવા વ્યક્તિઓને સત્તામાં આગળ વધવા દેવું એ ક્ષત્રિય સમાજ માટે સૌથી વધારે ઘાતક છે. એટલે અમે તો આ નિર્ણય લીધું છે કે આ વ્યક્તિને હવે અમે આગળ નહીં વધવા દઈએ, કોઈ કિંમતમાં નહીં વધવા દઈએ. સત્તામાં તો જે એક ઉચ્ચ જે સ્થાન છે ત્યાં આ માણસને જવા દઈશું તો ભવિષ્યમાં સમાજને બહુ મોટું નુકસાન વેઠવું પડશે. એટલે એમને અમે અહીંયા રોક્યા છે અને અમારી માંગ ઉપર અમે અડગ છીએ. આજે એમણે ટિપ્પણી કરી છે, જે નિંદનીય ટિપ્પણી કરી છે, એમાં એમણે માતૃશક્તિને લઈને ટિપ્પણી કરી છે અને માતૃશક્તિ મેદાને આવે એ તો જાયજ છે. અને જ્યારે માતૃશક્તિ મેદાને આવ્યા અને ઓલી જે મિટિંગ હતી રાજકોટમાં, એમાં જવા માટે એ લોકો ત્યાં પહોંચ્યા તો એમને અટકાયત કરવામાં આવી. તો આવું તો જંગલ રાજ હોવું જ ના જોઈએ. સ્વતંત્ર ભારત છે, બધાને પોતાની વાત રાખવાનો અધિકાર છે. તો એક બહુ મોટું અને ખરાબ ખોટું કદમ આપણે આને કહી શકીએ. સાથે સાથે મારે એટલું જ કહેવું છે કે જ્યારે સમાજનું અપમાન થતું હોય તો ક્ષત્રિય સમાજ જે રીતે આક્રોશિત થયો છે અને જે ભેગો થયો છે, એકતા દાખવી છે, એ એકતા આપણે દાખવવાની આવશ્યકતા હતી જ્યારે જ્યારે પહેલી વાર આવી ઘટનાઓ બની અને આપણે એ રીતે માફી આપી એટલે આ લોકો આટલા વધ્યા ને. એટલે આ વખતે તમામ ક્ષત્રિયને મારે એટલું જ કહેવું છે કે આ વખતે આપણે આર પાર માટે ઉતરવાનું છે. જો રાજ શેખાવત આજે સમાજના કારણે જ આટલું મોટું અસ્તિત્વ ધરાવે છે, આખે ગુજરાતની આખા ભારત વર્ષમાં રાજ શેખાવતની જે ઓળખાણ બનાવી છે સમાજે બનાવી છે અને સમાજ હિત માટે જ અને સનાતન ધર્મ માટે જ હું ભાજપામાં જોડાણો. આજે ભાજપાથી મેં રાજીનામું આપ્યું છે તો શા માટે આપ્યું? એક જ કારણ છે મેં કે ભાઈ ભાજપામાં જો ભાજપાના જે આગેવાનો છે, ભાજપાના જે નિર્ણાયક વ્યક્તિઓ છે, એ લોકો આવા વ્યક્તિને ને દંડ દંડ ના આપતા હોય, એને એના પર દંડાત્મક કાર્યવાહી ના કરતા હોય તો એ ભાજપામાં આપણે રહીને કરીશું શું? સમાજની માન સન્માન અને સ્વાભિમાનને પણ આપણે ન્યાય ના અપાવી શકીએ તો પછી ભાજપામાં રહેવાની આપણે આવશ્યકતા શું? એટલે ભાજપાથી મેં રાજીનામું આપ્યું. મારું તો કેવું એટલું છે કે જેમ હું રાજીનામું આપી શકું છું એ જ રીતે આખા ગુજરાતના નાનાથી નાના અને મોટાથી મોટા જે આગેવાન છે ભાજપાના રાજકીય, એમણે પોતાના રાજીનામા એકવાર મૂકવા જોઈએ. જો પછી કેવો માહોલ બને છે.
તો જે રીતે હાલ અત્યારે ક્ષત્રિય સમાજ માટે આપ લડી રહ્યા છો, તો આ પોતાનો પર્સનલ મુદ્દો ન લઈ અને ઘણા બધા ક્ષત્રિય સમાજના જે મોટા મોટા આગેવાનો બીજેપીમાં જોડાયેલા છે, તો એ લોકો અત્યારે ચૂપ કરીને બેઠા છે, તો એનું કારણ શું હોઈ શકે?
એ આપણા છે જ નથી, એ ભાજપાના છે. એટલે હું સમાજને કહેવા માંગુ છું, જે તમારા સમાજનો છે અને તમારા સમાજને રિપ્રેઝેન્ટ કરે છે રાજકીય લેવલે, તમે એને મત આપીને જીતાડો. બાકી આ બધાને તમે બધું આ બધા જેટલા પણ છે ને જે જે ભાજપાના સમાજના નામે ત્યાં બધા ચરી ખાય છે, એ બધાનું જે રાજકીય રોટલા શેકે છે ઇન શોર્ટ, એ બધાનું હવે આપણે સોલ્યુશન કરવાનો સમય આવી ગયો છે. અને જે સમાજની વાત કરે, સમાજને ન્યાય અધિકારની વાત કરે, જે પોતાના અધિકાર માટે લડવાની વાત કરે, એવા આપણે યુવાઓને અને આપણા સમાજના જે આપણા ક્ષત્રિયો છે એમને હવે આપણે રાજનીતિમાં ઉતારવાની આવશ્યકતા છે. અમારું લક્ષ્ય તો એક જ છે, ક્ષત્રિય કરણી સેનાની સ્થાપના સત્તામાં ભાગીદારીને લઈને જ થઈ છે. સંપૂર્ણ ભારત વર્ષમાં ક્ષત્રિયોને સત્તામાં સ્થાપિત કરવું એ જ એકમાત્ર અમારું લક્ષ્ય છે. એ લક્ષ્ય લઈને અમે મેદાને ઉતર્યા છીએ. એટલે અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે અમારી માંગ જાયજ છે. એ માંગ ઉપર અમને નિર્ણય જોઈએ. જો નિર્ણય નહીં આપો તો આ વખતે લોકસભા ચુનાવમાં ક્ષત્રિય સમાજ આક્રોશિત છે અને પોતાનું જે આક્રોશ છે એ વ્યક્ત કરશે અને ભાજપાને મોટું નુકસાન વેઠવું પડશે.
જે રીતે હાલ આપ ક્ષત્રિય સમાજને લઈને દરેક સમાજ માટે થઈને ઘણા બધા કાર્યો જે કરો છો સામાજિક, તો દરેક સમાજના આપને ફોન કોલ પણ આવતા હશે, તો કઈ રીતની એ લોકોએ તૈયારી દાખવી છે?
એવું છે, હું ક્ષત્રિય છું અને મારું છાત્ર ધર્મ છે કે હું જનતા માટે પોતાનું યોગદાન સુનિશ્ચિત કરું. અને ક્ષત્રિય એટલે સૌનો અને સૌ એટલે સૌ ક્ષત્રિયના, એટલે લોકોની આસ્થા હોય અને જ્યારે પણ કોઈ મોટી ઘટના દેશમાં બની ત્યારે લોકો ક્ષત્રિયને યાદ કર્યા છે, તો ખોટું નથી. આપણું છાત્ર ધર્મ છે જનતાની રક્ષા કરવી, જનતાની સેવા, ન્યાય અધિકારની વાત કરવી. એટલે ફોન આવે છે, લોકોનું બહુ સારું સહકાર છે અને જો ભવિષ્યમાં કોઈ મોટું આયોજન થશે તો એમાં સર્વ સમાજના લોકો પણ આપણને સાથ સહકાર આપવા માટે તૈયાર છે. કારણ કે આ જે ઘટના છે એ કોઈ જાતિ વિશેષ આપણે નથી કરી રહ્યા. આપણે પુરુષોત્તમ રૂપાલાની જે જાતિઓ અમને નથી કે લેવા દેવાની, અમે પુરુષોત્તમ રૂપાલાને આ આ ઘટના માટે અમે દોષિત માનીએ છીએ. એમને અમે કહીએ છીએ કે તમારો હવે રાજનીતિમાં રહેવાનો અધિકાર નથી. બાકી અમે કોઈ ટાર્ગેટ નથી કરી. એટલે આ રાજકીય કોઈ ષડયંત્ર નથી, આ પ્રોપરલી એક સમાજનું માન સન્માન સ્વાભિમાનનું સવાલ છે, એટલે અમે મેદાને ઉતર્યા છીએ. અને હું તો એક જ વાત કહીશ કે આ જે સમય છે આ સમયને આપણે સાચવી લઈએ અને ભવિષ્યમાં જો આવી ઘટનાનું પુનરાવર્તન રોકવું હોય તો આપણે સૌએ ભેગા મળી અને આ ન્યાય અને અધિકાર માટે લડવું પડશે.
જે કહેવા પ્રમાણે જે રીતે આપ ક્ષત્રિય સમાજનું જોઈ રહ્યા છો, કામગીરી કરી રહ્યા છો, તો ક્ષત્રિય સમાજ પાસેથી આપને હાલ શું અપેક્ષા છે, શું મેસેજ પહોંચાડવા માંગશો આપ?
હું તો સેવક છું સાહેબ સમાજનો. આજે સમાજના કારણે આટલું મોટું અસ્તિત્વ મને મળ્યું છે. આખા ભારત વર્ષની વિશ્વમાં મને લોકો જાણે છે તો સમાજ કારણે જાણે છે. તો સેવક છું, ફૌજી માણસ છું, ઈમાનદારીથી સમાજને નો કેડર તૈયાર કરવાનું કામ કરી રહ્યો છું. ગામડે ગામડે સમાજનું કેડર તૈયાર થઈ રહ્યું છે, કરી રહ્યો છું. કારણ કે મારું લક્ષ્ય છે સત્તામાં ભાગીદારી, એના માટે કેડર જોઈએ. એટલે હું તો એક જ વાત કહીશ કે હવે રોટી વ્યવહારનો સમય આવી ગયો છે. બેટી વ્યવહાર બધાને ખબર છે કોને ક્યાં કરવું જોઈએ અને કોણ ક્યાં, એ બધાને ખબર છે. પોતપોતાના હિસાબે લોકો બેટી વ્યવહાર કરતા હોય છે, પરંતુ રોટી વ્યવહારનો સમય આવી ગયો છે. હવે ગરાસદારથી લઈને ઠાકોર સમાજ સુધી બધાના આપણે સાથે લઈ રોટી વ્યવહાર કરવાની આવશ્યકતા છે, કેડર તૈયાર કરવાની આવશ્યકતા છે. સંઘે શક્તિ કલયુગે જે શબ્દ છે ગીતાનો એને સાર્થક કરવાની આવશ્યકતા છે. એટલે હું તો આપના માધ્યમથી એટલું જ કહેવા માંગીશ કે હવે તમામે તમામ જે ફાટાઓ છે દૂર કરો અને બધા એક થઈ અને આવી જે લડાઈ હોય એ લડાઈમાં આપણે સહભાગી બની અને પોતાનું ન્યાય અને અધિકાર મેળવીએ. અને રાજ શેખાવત તો આપ સૌનું છે, આપને જ્યાં આવશ્યકતા પડે, સર્વ સમાજને જ્યાં આવશ્યકતા પડે અમે તો ઉપસ્થિત છીએ. લોકોનું, ઘણા બધા લોકોનું કામ અમે રોજ કરીએ જ છીએ. અને આ તો વાત છે હવે ક્ષત્રિય સમાજ ઉપર આવી છે, આ તો આપણા ક્ષત્રિય સમાજનું માન સન્માન અને સ્વાભિમાનની વાત આવી ગઈ છે. એટલે આવા સમયે તો અમારે મેદાને ઉતરવું જ પડે.
આ હતા આપણા રાજસિંહજી શેખાવત, જે ક્ષત્રિય કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ છે. ક્ષત્રિયોએ ભારતની ભૂમિને પોતાના લોહીથી સિંચી છે, ત્યારે જે રીતને પુરુષોત્તમ રૂપાલાજીએ જે રીતના ખોટા અને ખરાબ સ્ટેટમેન્ટ આપ્યા છે ક્ષત્રિય સમાજ માટે થઈને, રાજસિંહજી શેખાવતની એક જ માંગ છે ભાજપ સરકાર પાસેથી કે એમને આપેલી ઉમેદવારી પાછી ખેંચવામાં આવે. બન્યા રહો અમારી સાથે. હું છું હાર્દિક સિંહ, Aarambh News twenty four.